स्वागत नहीं करोगे आप हमारा?
બાપ નથી આજો ઈનો બેટો ચોથી આરે. ઓ બાપા ઉભા થાવ, ઓ બાપા ઉભા થાવ.
હમ. એટલે આ ઠોકી ના થાકી ગયો છું, હુવા દે ને.
દિવાળી આવે છે, હુવાનું થોડું હોય, મારે ફટાકડા બટાકડા બધું લાવવાનું છે.
પણ છોકરા થાકી ગયો છું કામ કરી કરી.
આપણે ફટાકડા લાવવાના છે હજુ. અને આ ઢાળિયું રહ્યું ને, આ તો મારે હાવ પાળી જ દેવું છે. આ રાખવું નથી. આ ઢાળિયા મને રાતે ઊંઘ જ નથી આવતી.
એવું બટા, પણ ડાંગર તો પાકવા દે જો.
પણ ડાંગર તો આપણે ઢગલા ને ઢગલા પૈસા આવવાના. કાળી ડાંગર ને કરી આપણે એક નંબર.
હા, કેવી છે?
હું અત્યારે આંટો મારીને આવ્યો, પણ મેં કીધું થોડાક પૈસા હોત ને તો સારું પડે.
બાબા
પણ પૈસા ઘડી ઘડી લેવા છે, કારણ કે આજ ફટાકડા લાવવા છે, દિવાળી નજીક આવી.
ફટાકડા લઈ લેવી તાર, બીજું શું? મકાન બનાવવું છે ને?
અને આ આવું મારે હાલશે જ નહીં. મારે છે ને અહીંયા કને ઘર જોવી સારું બંગલા વાળું, કારણ કે અહીંયા મારે એસી એક લગાવવી પડશે.
બરાબર. હા, પણ જો આપણે પ્લાન થી તો મકાન બનાવવું પડશે ને છોકરા.
આ બારીઓ હાલે નહીં. અહીંયા સારું જોવી કંઈક રહેવાનું ઘરમાં કોણ હગું કરે?
હા હા, બધું થઈ જશે. ડાંગર પાકે ને એટલે જો આયા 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 બધી કોર પાકી દિવાલું કરશું.
ઓલો માર કાકો વાંધો ને વાંધો રહ્યો ને મરી જશે બાપા.
એટલે આ છોકરા પણ ઈ તો તારા બાપની સેવાયું કરી કરી અને ડોહાની સેવા કરીને બધો પૈસો એને નાખ્યો દવાખાનામાં, બાપના ઓલામાં બાપ જતો રહ્યો.
એ તો તમારો બાપ એવો હતો યાર કાકા, નકર આપડા થોડા આવા હોત આવા ઘરમાં.
હવે પણ
ઈ માર કાકો બચારો પૈણી ગયો હોત.
હા, પણ બાપની દવા બહુ થઈ ને યાર.
વાંધો ને વાંધો રહ્યું ડોહલું ને છેલ્લે છેલ્લે મરતું ગયું, તમારા કાકાને ડુબાડતું ગયું. હા, એ તો કશું નહીં રેવા કાકા, તમારી હું વાતો કરતો હતો, મારા કાકા બચારા વાંઢા રહ્યા, એમના બાપની સેવા કર્યામાં ને કર્યામાં તૂટી ગયા અને લેણામાં આવી ગયા બે ને
અરે શું બે મારી વાતો કરો છો?
એટલે રેવલા બાપની સેવા કરી કરી તું તૂટી ગયો.
આપડા જો.
બેસ હવે બેસ.
તે કાકા તમારા લીધે જ તે તમે તે આવું કર્યું તું બાપા.
હા, પણ હું કમાવામાં રહ્યો નહીં, રેવલો દેવામાં રહ્યો દવાખાનામાં.
મારે બે આવવું પડશે અને આ તો મારા ભાઈબંધો બધા ફટાકડા લાયા. કાકા મને ફટાકડા નથી લઈ જતા, લાવવા જ પડે ને.
લાવત પડે જ તે નહીં.
હા, પણ ડાંગરની ધમાલ આયા ને પૈસા નાખ્યા બધા ડાંગરમાં.
હવે
આપડે તો આમાં ઢગલા પૈસા આવવાના છે, આ અમને તો વાર કશું નથી થવાનું.
હા બેટા,
અલ્યા પણ દિવાળી કરવા કઈક પૈસા પૈસા હોય તો દો, અમારા કઈ
પૈસા અમારા ઘરે જ નથી, પૈસા હોય તો મેં વાત
પૈસા નાખી દીધા બધા ડાંગરમાં.
ડાંગરમાં અહીંયા બધા નાખી દીધા છે અને અમારે જોડે પૈસા નથી, અમારે ઉછીતા લાવવા પડશે હવે.
હવે પૈસા તો હોય જ તે, આટલી ડાંગર કરી છે પૈસા ના હોય.
પૈસા તો એ તો થોડા તમારે હાટું બધું અમારે મારા બાપા મારા હાટું વસાયું, થોડું તમારે હાટું, અને બે મહેનત કરી છે. અત્યારે હું પાણી લઈને આવ્યો, તમે ક્યાં હતા?
મારા ભઈલા તારું જોવું કે મારા છોકરાનું જોવું, શું કરવું હવે?
પણ વાત આછી છે, બધું બાપાની સેવામાં મારે બધું જતું રહ્યું, તમે બધું બનાવી લીધું.
તે તો તમારા બાપા હતા, અમારે શું લેવા દેવા?
એ તો તારો પ્રશ્ન છે.
તો તારા બાપા હતા.
તે તો ભલે
મારા બાપા હતા પણ તારે સેવામાં રહ્યો ને હું કમાવામાં રહ્યો, બધું કરવું પડે.
એમ નહીં બાપા, એમ નહીં, એમ નહીં બાપા,
મને અત્યારે ગમે થાય પૈસા 5000 આપો.
એ નહીં બાપા, 5000 લેવા આવ્યું હતા રે આપણા આ કને.
પૈસા
એટલે પણ આ બહુ બોલે લ્યા.
એ તો બોલે છે ને અમારે.
મારા છોકરા અમે ઊંચા હોદે ના વાત કરી.
હું સાચી વાત કરું છું.
હા
અમે બે બાપ દીકરાએ મજૂરી કરી છે અને તને એમના નથી આપી. ભલે તું મારો કાકો રહ્યો, જમીન તને આપી હતી ડોહાની, અમે 5 વીઘા, અમારે 5 વીઘા ત્યાં કરતા ઓછી આવી હતી.
હા, તો તને ખાવા દઉં છું સારું નહીં?
હવે મારે ખાવું નથી તમારું કશું.
હવે બાપા આને કહો ગામમાં રખડી છે એ કરતા આને રાખો તમે કઈક કહો ને, મારા કાકા થાય તો
મારે હવે રહેવું જ નથી મારે છોકરા,
અલા રેવલા બેસ બેસ, હવે તું આવા વાંઢો છો જ્યાં જઈશ અત્યારે મારું ખાવશો ને આયા નાયા રે. તું જઈને શું કરી?
મારે નથી રહેવું. આ તારો છોકરો હુકારા ટુકારા કરે.
ના ના બેસ, તને આ ગામમાં કોઈ નહીં રાખે, આયા નાયા રે.
એનો તુકારા તો કરવી જ છે ને.
એટલે રેવલા, તમે શું માંડી છે ભગલા બે? આ તો તમારા અઠવાડિયે 10 દાડે નકરો ઝઘડો જ કરો છો.
આ બે ને મફુ કાકા આવું રહેશે.
અલા એક તો મારે ખાવા ખાવરાવું છું, પીવરાવું છું,
અલ્યા મફા કાકા પૈસા નથી દેતા, દિવાળી આવી પૈસા ખા હજાર.
એટલે આ દે ને ભગા રેવલા ને પૈસા તું.
પણ 12 મહિના મારી ભેગો રહેશે, ખવડાવું છું, પીવરાવું છું, ઉપર પાછો પૈસા માંગે છે, એના પૈસા તો કમાવા જોઈએ કે નહીં?
પણ દિવાળી એટલે પૈસા તો જોવી ને.
તમારે તો પણ આવો નવો
પણ તમે મારી વાત તો
તો
ઝઘડો હોય.
સાંભળો
પણ અત્યારે લગી એને હું કર્યું છે મારે મારી કને પૈસા, અત્યારે પાછો પૈસા મારી કને માંગે છે.
હું આ ખેતરે જતો તો જોતો ભાળી ગયો એટલે અહીંયા આવ્યો.
મફુ કાકા, મફુ કાકા, આમાં મારા બાપાનો કઈ વાંક નથી. અમે બે વાત કરતા હતા અને આવ્યું આ પૈસા માંગવા હાટુ. અમારે આગળ ક્યાંથી પૈસા આવે? 10 વીઘા જમીન ખેડે છે,
એ તો હું અહીંયા સૂતો તો ને બેઠો તો, નકર આ છોકરાને બે બાજે.
મને મારી નાખે.
હું તો લ્યો પાણી પી લો બે, સમાધાન કરી નાખો.
હા, હવે સમાધાન કરી નાખો. હવે ક્યાં જશે વાંધો? આપણા ઘરે તો આવશે ખાવા પીવા.
બેસ ભાઈ બેસ.
હા બે મફા કાકા બે હો.
બે હો.
લે રેવલા, હું પાણી પી.
મને બે હવા દો હવે થાક્યો.
લે
લે રેવલા પાણી પી લે. એ તો ચા પાણી નું નહીં થાય, પાણી પી લે ને સમાધાન કર, બીજું તો શું કરવું હવે.
સમાધાન તો થાય પણ છે ને કાકા, હવે મારે ફટાકડા લેવા પડશે બા.
મફા કાકા તમે કંઈક પૈસાનું કરાવડાવો.
એટલે આ ભગા દે ને ગુંડા રેવલા ને 2000 રૂપિયા અત્યારે.
પૈસા ના દેવાય ને, મારે દિવાળી ફટાકડા લાવવા.
પણ આ છોકરો કે દિવાળી લાવી છે, મેં નાખી દીધા બધા પૈસા દવામાં, અને 2 દિવસ દિવાળી છે.
પણ 2000 દે, હું બેઠો છું, નહીં હાલે તો હું હાલી દઈશ પછી.
પૂછી જો તું ક્યારે પૈસા રેવલાએ મને મારા પાછા આપ્યા.
રેવલા ચારે દઈશ?
અલ્યા ડાંગરમાં વાઢીને દાળિયું કરીને હેઠ દે.
ના ના કાકા, પૈસા ના આપતા.
હાલી
20,000 બૂસ મારી ગયો અમારા મફુ કાકા, 20,000.
તો
અલ્યા મફા કાકા, મફા કાકા શરમે આપો બસ.
આલી દેશે, પણ આલી દેશે, પણ હું કઉ છું કે મારી શરમે હાલ.
જો અમે 2,000 આપી ખરા મફુજી, પણ તમારી શરમે
આવડો મોટો માણા
જો હા, તમે મોટા માણસ છો અને તમે વચ્ચે જામીન હું
વચ્ચે જામીન.
હું વચ્ચે જાય,
આપું છું, ક્યારે પાછા આપશે પૂછી લો.
ડાંગર વાટીને આલી દેશે.
ડાંગર વાઢી.
હા, નકર તમારે કેમ લેશું મફા કાકા?
આ મેં તે કાકા ખોટો દેખાડો કર્યો ના પૈસા માંગવા આવતો રહ્યો. કા હવે મને દઈ દો મને.
લો રેવલા, મફા કાકા આ રેવલા આપી દો.
લે રેવા,
હા
મફુ કાકા, મફુ કાકા, વાર વાર મને અપાઈ દો, નકર નહીં દે મારા બાપા મને.
જો તમારા હાથે આપ્યા મેં.
એટલે તાર છોકરાને 1000 આલતા.
લે તારે તું લઈ આય ફટાકિયા, મોજ કર જા બટા, અને સારા લાવજે હો ફટાકિયા.
હા, હું જઉં છું હવે ફટાકિયા લેવા. ફટાકિયા તો એક નંબર લાવું, આમ લાગુ જોઈએ.
હા, સુસુરિયા ના લાવતો.
હા, ફટાકિયા ફોડું, મારા કાકાને કઈક થવું જોઈએ.
હા.
હાલો મફા કાકા, હાલો હાલો મફુજી, સારું તમે આયા છે, મારા મેળ આવી ગયો, નકર કે દિવાળીમાં સમાણાનો હેત નતો.
હાલો. એટલે રેવલા, આવા તો મેં ભલ ભલાના મેળ પાડી દીધા.
એવું સારું સારું.
હાલો
હાલો.
રેવલા, આ મફુજી છે, ભલ ભલાને પાણી પી દે. કા મેળ પાડી દીધો ને તારો?
હા હા મફુજી હા.
તો જય માતાજી મિત્રો, આ વિડીયો અમારો સારો લાગ્યો હોય તો એક લાઇક કરીને, શેર કરીને, સબસ્ક્રાઈબ કરી દેજો અને આમાં આવા નવા વિડીયો જોવા માટે અમારી ભગાભાઈની comedy ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો.